ભાજપ વડોદરા મહાનગર દ્વારા કીર્તિ મંદિર ખાતે રાષ્ટ્રગીત વંદે માતરમ્ના 150 વર્ષ પૂર્ણ પર નિમિત્તે સમૂહગાનનું આયોજન કરાયું. ભારતનું રાષ્ટ્રગીત વંદે માતરમ 7 નવેમ્બર 1875ના રોજ અક્ષય નવમીના શુભ પ્રસંગે બંકિમચંદ્ર ચેટર્જી દ્વારા લખવામાં આવ્યું હતું. તે સૌપ્રથમ તેમની નવલકથા આનંદમઠના ભાગરૂપે તેમના મેગેઝિન બંગદર્શનમાં પ્રકાશિત થયું હતું. પીએમ મોદી ગુરુવારે રાત્રે ટ્વિટર પર લખ્યું કે 7 નવેમ્બર દેશવાસીઓ માટે એક ઐતિહાસિક દિવસ છે. આપણે વંદે માતરમ ગીતના ગૌરવશાળી 150 વર્ષની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ ત્યારે પ્રેરણાદાયી હાલકથી દેશની પેઢીઓ દેશભક્તિની ભાવનાથી ભરાઈ ગઈ છે. આ ખાસ પ્રસંગે સવારે 9:30 કલાકે દિલ્હીમાં એક કાર્યક્રમમાં હાજરી આપવું અમને સૌભાગ્ય મળશે. અહીં એક સ્મારક ટપાલ ટિકિટ અને સિક્કો પણ બહાર પાડવામાં આવશે. વંદે માતરમનું સામૂહિક ગાન કાર્યક્રમ મુખ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાગરૂપે આજે ભાજપ વડોદરા મહાનગર દ્વારા કીર્તિ મંદિર ખાતે રાષ્ટ્રગીત વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ પર નિમિત્તે સમૂહગાનનું આયોજન કરાયું, જેમાં ભાજપના અધ્યક્ષ, રાવપુરા વિધાનસભાના દંડક, સ્થાનિક નગરસેવકો, ભાજપના નેતાઓ અને કાર્યકરો હાજર રહ્યા હતા અને સમૂહ રાષ્ટ્રગીત વંદે માતરમ ગાનનું આયોજન કરવામાં આવ્યું હતું.
ત્વં હિ પ્રાણા શરીરે બાહુ તે તુમિ મા શક્તિ હૃદયે તુમિ મા ભક્તિ તોમારઈ પ્રતિમા ગડી મંદે માતરમ.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
વાસિની સુખદાં વરદાં માતરમ વંદે માતરમ. કોટિ કલ નિનાદ કરાલે કોટિ કોટિ ભુજઈ દ્રુત ખર કરવાલે કે બોલે બલધારિણી નમામિ તારિણી રિપુદલવારિણી માતરમ વંદે માતરમ. તુમિ વિદ્યા નમામિ ત્વાં માતરમ, નમામિ કમલામ અમલામ અતુલામ સુજલામ સુફલામ માતરમ, ભૂષિતાં ધરણીં વરણીં માતરમ, વંદે માતરમ.
स्वदेशी और प्रकृति अनुकूल उत्पादों का प्रयोग करूंगा और देश के पर्यटन स्थलों को प्राथमिकता दूंगा और गांव किसान तथा कारीगरों का समर्थन कर स्थानीय उद्योगों को बढ़ावा दूंगा।
समर्थन कर स्थानीय उद्योगों को बढ़ावा दूंगा।
युवाओं और बच्चों सेवा और सम्मान के लिए यह संकल्प लेता हूँ। अपने दैनिक जीवन में अधिकतम भारतीय उत्पादों का उपयोग करूंगा और आयातित वस्तुओं की जगह विकल्प अपनाऊंगा। घर अपनाने के लिए प्रेरित कर नई पीढ़ी तक इसका महत्व पहुंचाऊंगा।
इसका महत्व पहुंचाऊंगा।
पारिवारिक और सामाजिक
पारिवारिक और सामाजिक जीवन में
जीवन में भारतीय भाषाओं का प्रयोग करूंगा।
વંદે વંદે વંદે. શબ્દ જ કેટલો ઉર્જાવાન છે. આપણા શરીરમાં જ્યારે વંદે માતરમનો આપણે શબ્દ ઉચ્ચારણ કરીએ છીએ ત્યારે એક ઉર્જાનો સંચાર થઈ જાય છે. આ ઉર્જા આવે છે ક્યાંથી? ચિરાયુભાઈ જે વાત કરી એનાથી હું હવે આગળ વાત મૂકીશ. આપણે આપણા માતાના રક્ત સાથે જોડાયેલા હોઈએ છીએ. વંદે માતરમ એટલે બીજું કંઈ નથી, આપણા માતાને વંદન કરીએ છીએ. અને કોઈ પણ વ્યક્તિ પોતાના માતાને જ્યારે નમસ્કાર કરીએ છીએ, પ્રણામ કરીએ છીએ, આપણને આશીર્વાદ મળે છે. એ આશીર્વાદ ઉર્જા સ્વરૂપે આપણા શરીરમાં રક્ત સંચાર થતો હોય છે. એટલે જ્યારે વંદે માતરમ બોલીએ છીએ ત્યારે આપણા શરીરમાં એક ઉર્જાનો સંચાર થાય છે. કેટલા શહીદોએ પોતાના ફાંસીના મચડા પર ચડી ગયા, વંદે માતરમ બોલતા બોલતા હસતા હસતા ચડી ગયા. એ કેવી રીતે શક્તિ આવી હશે? ફાંસીનો જે ડાળીઓ જોઈને ભલભલાના મન ડગી જતા હોય છે, પણ આ વંદે માતરમ બોલતાની સાથે એમના શરીરમાં ઉર્જા આવી જતી હોય છે.
જ્યારે આપણે પરાધીન હતા ત્યારે એક કવિએ ગાયું હતું, હમ ગરીબોં કે ગલે કા હાર વંદે માતરમ, છીન શકતી હૈ નહીં સરકાર વંદે માતરમ.
ઈદ, હોલી, દશહરા, ઈદ, હોલી, દશહરા, શુભ રાત સે ભી 100 ગુના હૈ હમારા લાડલા ત્યોહાર વંદે માતરમ. એ દિવસોમાં વંદે માતરમ ગાવું એ પણ સરકાર દ્વારા પ્રતિબંધિત હતું અને આજે ખરા અર્થમાં જ્યારે આપણે સ્વાધીન થયા છે એ વખતે કોટી કોટી કંઠો દેશના ખૂણે ખૂણે વંદે માતરમ ગાઈને વંદે માતરમનો તહેવાર ઉજવી રહ્યા છે. વંદે માતરમ એટલે શું છે? વંદે માતરમ એ જનગણના મનનું ગીત છે. વંદે માતરમ એ એવું ગીત છે, કોટી કોટી કંઠોના નિનાદથી દેશભક્તિ ગુંજાવતું ગીત છે.
દેશમાં વંદે માતરમ ગીતની સાર્ધ શતાબ્દીની ઉજવણી થઈ રહી છે. આજના દિવસે એટલે કે 7મી નવેમ્બર 1875ના રોજ બંગાળના શ્રેષ્ઠ સાહિત્યકાર બંકિમચંદ્રજી દ્વારા વંદે માતરમના ગીતની રચના થઈ હતી. ત્યારબાદ 1896માં સૌપ્રથમ વખત ગુરુવર્ય રવિન્દ્રનાથ ટાગોર દ્વારા તેનું જાહેરમાં એ ગીત ગવાયું હતું. વંદે માતરમના ફક્ત મૂળ મંત્ર સાથે હજારો ક્રાંતિકારીઓએ શહાદત વરતી અને તેની સાથે દેશને સ્વતંત્રતા મેળવવા માટે પોતાના જાનની કુરબાની આપી છે. એવા વંદે માતરમના ગીતને જ્યારે 150 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા દિલ્હી ખાતે અને ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા ગાંધીનગર ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ વડોદરા શહેરમાં પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ વોર્ડમાં આ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે અને આજથી શરૂ થયેલા આ સમૂહગાનના કાર્યક્રમ આગામી 26 તારીખ સુધી એટલે કે સંવિધાન દિવસ સુધી જ્યારે ચાલવાના છે ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આપના વિસ્તારમાં પણ જ્યાં પણ આ પ્રકારના કાર્યક્રમનું આયોજન થયું હશે આપણે બધા જોડાઈએ અને રાષ્ટ્રભક્તિથી પ્રેરિત આ વંદે માતરમના ગીતનું આપણે સમૂહગાન કરીએ.
આજે વંદે માતરમ ગાનના 150 વર્ષ પૂર્ણ થયા છે. 1875માં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજીના એક રચના આનંદ મઠ, એમાં લખાયેલું આ ગીત, જેમાં ભારત માતાનું વર્ણન છે. ભારત માતા કેવી છે? સુજલામ સુફલામ ત્વમ હિ દુર્ગા દશપ્રહણ ધારિણી, એવા અનેક પ્રકારના શબ્દોથી ભારત માતાનું વર્ણન કરવામાં આવ્યું છે. આદરણીય અટલ બિહારી વાજપેયીજી પણ કહેતા કે ભારત એક ભૂમિ કા ટુકડા માત્ર નહીં હૈ, એ જીવતા જાગતા રાષ્ટ્રપુરુષ છે. તો આજે આપણા દેશના જે આંદોલન થયા એમાં સૌથી મોટું જે આઝાદીનું આંદોલન થયું, એમાં ક્રાંતિકારીઓ, શહીદો, આંદોલનકારીઓ સૌએ આ વંદે માતરમ નારાને ગૂંજતો કર્યો હતો. વંદે માતરમનો નારો એટલો બધો ઊંચો અવાજથી સંભળાતો કે અંગ્રેજોએ પણ એના પર બેન મૂક્યો હતો. છતાં પણ આપણા શહીદો હસતા મુખે ફાંસીના માંચડે વંદે માતરમ બોલતા બોલતા ઝૂલી ગયા છે. કેટલા લોકોએ લાઠીઓનો માર સહન કર્યો છે, કેટલા જુલ્મો આ વંદે માતરમ બોલતા બોલતા સહન કર્યા છે. આજે જ્યારે ભારતને આપણે આગળ વધારવું છે ત્યારે આપણે ભારત માતાની ભક્તિ કરીને, એટલે કે ભારત માતાને જે જરૂર છે એ પ્રમાણે આપણે પણ વંદે માતરમનું નારાને ગૂંજતો કરવો જોઈએ. અને સાથે સાથે અત્યારે જે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈએ આહવાન કર્યું છે દેશના અર્થતંત્રને મજબૂત કરવા માટે આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત વધુમાં વધુ સ્વદેશી વસ્તુઓ વાપરવાનો આપણે સૌએ આગ્રહ રાખવો જોઈએ. ધન્યવાદ.